રક્ષાબંધન એટલે ભાઈ બહેન ના પ્રેમ અને રક્ષાના બંધનનો પર્વ બ્રાહ્મણ સમાજ માટે રક્ષાબંધન નું વિશેષ મહત્વ છે સુરતના કર્મનાથ મહાદેવ મંદિર ખાતે મોટી સંખ્યામાં બ્રાહ્મણો એકત્ર થયા હતા આજે રક્ષાબંધન ના દિવસે બ્રાહ્મણો એ જૂની જનોઈ બદલીને નવી જનોઈ ધારણ કરી આ જનોઈ બદલવાનો વિશેષ મહિમા જાણી ભાવેશભાઈ શાસ્ત્રીજી પાસેથી ભગવાન મહાદેવ ની પરંપરા અને પરમાત્મા ની ઉપા માટે આજનો મહાપર્વ મારો એક રક્ષાબંધન અને બળે જે દિવસે તમામ સમસ્ત બ્રહ્મ ભૂદેવો એટલે કે બ્રાહ્મણના બાળકો જે પોતાની ગુરુ દીક્ષા મળી હોય છે ગુરુ પરંપરા પ્રમાણે એમને જનુજ જે આપવામાં આવ્યો છે એ દિવસે અમને કહેવામાં આવે છે કે યજ્ઞો પવિત્ર ધારણ એટલે કે રક્ષાબંધનના દિવસે આ જનો પાછી નવી ધારણ કરવી એટલે કે એ બ્રહ્મ તેજ અને બ્રહ્મત્વને જાળવી રાખવા માટે ભગવાન સદ્ગુરુની કૃપાને જાળવી રાખવા માટે ગુરુના મંત્રને મજબૂત બનાવવા માટે આ વિધિ છે અને એ દિવસે યજ્ઞો પૂજ ધારણ કરવાથી અમારું બ્રહ્મત્વ જળવાઈ રહે અને અમને બ્રહ્મ અધ્યયન એટલે કે વેદને ભણવા માટેનો અધિકાર વેદને આવર્તન કરવા માટેનો અધિકાર જેના દ્વારા મળે છે તો એવી આ યજ્ઞો પૂજ સમસ્ત બ્રાહ્મણો દ્વારા ભગવાન કર્મનાથ મહાદેવના સાનિધ્યમાં તીર્થ તાપિત ક્ષેત્રની અંદર સમસ્ત ભૂદેવો સાથે મળી અને સુંદર બજાનું યજ્ઞો પૂજ ધારણ વિધિ અમે દર વર્ષે કરીએ છીએ બસ આ જ કૃપા પરમાત્માની કાય માટે બની રહે અને આવું સત્કર્મ થતું રહે રક્ષાબંધન એટલે કે ભાઈ બહેન નું મહાપર્વ તહેવાર છે જે દિવસે બહેન ભાઈના જમણા અંદર રક્ષા માટે થઈ અને એક સૂત્ર બાંધે છે તે સૂત્ર દ્વારા ભગવાનની કૃપા આ એક લક્ષ્મીજી નો એક સુંદર મજાનો અવસર છે લક્ષ્મીજી એ ભગવાનને છોડાવવા માટે ભગવાન વિષ્ણુ પરમાત્માને છોડાવવા માટે થઈ અને જે રક્ષા બાંધેલી એ પરંપરા અનુસાર ભાઈ બહેનની

તે દિવસે આજે પરમાત્માની કૃપાથી પરમનાથ મહાદેવના સાનિધ્યમાં આ બળેવનું પર્વ ઉજવાઈ રહ્યું છે અસ્તુ હર હર મહાદેવ